વિજાપુરમાં મકરાણી દરવાજા પાછળ આવેલ એક મહોલ્લામાંથી નગરપાલિકા દ્વારા કામ ન થતાં તેના રહીશોએ પોતાનો રોષ મીડિયા સમક્ષ ઠાલવ્યો. વિજાપુર મકરાણી દરવાજા પાસે આવેલ એક મહોલ્લામાં કેટલાક સમયથી કામ અર્થે રોડ તોડી નાખવામાં આવ્યો છે, પરંતુ ત્યાંનો મલબો પણ કોન્ટ્રાક્ટર દ્વારા હટાવવામાં નથી આવ્યો અને તૂટેલી ગટરો ઉપર પથ્થરો મૂકીને ઢાંકી દેવામાં આવતા ત્યાંના રહીશો દ્વારા મારો અવાજ મીડિયાને જણાવેલ કે અમે આ અહીંયા વર્ષોથી રહીએ છીએ અને કાયમી વેરો પણ ભરીએ છીએ, તેમ છતાં પ્રાથમિક સુવિધાઓથી અમે વંચિત છીએ. વારંવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકા દ્વારા અમને તરછોડવામાં આવે છે. ત્યાંના એક સ્થાનિક દ્વારા કહેવામાં આવ્યું કે નગરપાલિકાના કર્મચારીઓ અમારી સાથે ગેરવર્તન કરે છે કે જે થાય તે કરી લો. ત્યાંના સ્થાનિક મણીબેન દ્વારા જણાવવામાં આવ્યું કે અમે વેરો ભરીએ છીએ, પરંતુ અમને પાણી જેવી સામાન્ય સુવિધાઓ પણ આપવામાં આવતી નથી, જેથી અને અહીંની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. જાહેર માર્ગો ઉપર અમને આવવા જવાની પણ તકલીફો પડે છે, કેમ કે રસ્તાઓ બિસ્માર થઈ ગયા છે. જો કોઈ વડીલ અથવા બીમાર વ્યક્તિ પડી જાય તો જવાબદારી કોની, તે પણ એક મોટો પ્રશ્ન છે. વારંવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકા કે ચીફ ઓફિસર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા તેવું લોકોનું કહેવું છે. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.
સિંહ.
હા, શું આ કયા મહેલનું છે?
આ છે ધીમાના મંદિરના પાછળ.
હા, શું પ્રોબ્લેમ છે તમારે?
આ અમે જ્યાં ત્યાં સી ઓફિસરે કીધું ભરવાનું તો ભરતા નહીં, કે ના પાડે કે અમારા હાથમાં ના પેલો કે અમારો પાક કે અમારા હાથમાં ના પેલી બેન તો કે બેનના હાથમાં તો ના આવે, મને ખબર છે.
બરાબર.
પેલો પાક તો કે અમારા હાથમાં ના આવે એટલે કે અમારે આવતું નહીં.
અમારા અંદર આવતું જ નહીં કે
જઈને
એટલે આ પથરા મથરા કોણ મૂકીને ગયું છે? તોડી તો?
એ પેલા પાકને મૂકી દી લાઈન તે તોડી પાકને મૂકી દીધી એ બધા મૂકીને જ્યાં તોડ ભરવા આવ્યા નહીં.
આ તો મોય પડું ના એટલે પથરા મૂકીએ અમે જ મેલ લેવું કરીએ પછી
અને અમારે આ 4 ઘરની લાઈન નહીં લીધી, વેળો ભરવડાયો
ના ભાવે એવું એટલે
બરાબર.
પાકને વેળો ભરાય, પણ અમારે 4 ઘરની લાઈન નહીં આલી હજી. આ 4 ઘરની લાઈન બાકી છે અમારે.
અહીંના રહેવાસીઓને એવું કહેવું થાય છે કે આ તો રોડ તોડીને જતા રહ્યા હતા, એ પછી એને રિપેરિંગ કર્યું નથી, આજ સુધી એ કોઈ પાણીની લાઈન આપી નથી, તો નગરપાલિકા કેમ ગરગાડતી નથી? આ લોકોનું એવું કહેવું થાય છે, અમે ટકા કાયમથી વેરો ભરીએ છીએ, તેમ છતાં અમારા ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આ નગરપાલિકામાં આવી અડધા
એ લોકો હોભતા નહીં, બધા દાદાગીરીઓ કરી, બધા જે થાય કરો કે, પણ આમાં જતા 10 બૈરા જતા તો બધા પાછા કોઈ આવતું જ નહીં કે અમારા મોય કે ફોટા પાઈમાં જતા, ફોટા પાઈમાં જતા, ખોટી કોઈ ભરવા નહીં આવતા,
ના જ પાડે છે કે અમાર મોય આવતું જ નહીં. જે જોવા આવે ને કે અમાર મોય નહીં આવતું.
અમારા વોર્ડમાંથી કોર્પોરેટર ચૂંટાઈને આવેલો છે. એ કોર્પોરેટર આજ સુધી કદી
કોઈ એ હોભતા નહીં બધા. જોજો પેલો
કોણ કોર્પોરેટર? કોણ કોર્પોરેટર આવે?
જીત્યા પછી એક બારોટ છે, એક ભાઈ બારોટ છે
બારો દીઘાણ છોકરો, દીઘાણ છોકરો
હા,
અને એક ભાઈ શું નામ છે, એવા બે છે.
નહીં આવ્યો ને ભાઈ,
કદી જીતીને ગયા પછી અમારા વોર્ડમાં જોવા જ નહીં આવ્યા.
કોણતા અમાર બધા બોલો,
બરાબર. કોમ થતું જ નથી.
કશું કોઈ કોમ થતું જ નહીં.
કોઈ કોમ થતું નહીં મહેલામાં કશું.
જ્યારે એમના જોડે જઈએ તો એમના જોડે ટાઈમ જ હોતો નહીં, જોવા આવવાનો ટાઈમ નહીં હોતો.
બધા હારા કાલ તો દાદાગીરી કરતા હતા, જે થાય નહીં નહીં થાય કે નહીં થાય કે જે થાય કે લો.
કોણ કહેતું હતું?
એ પેલો પાક નહીં હોય, પેલો પોણીનો હેરો એ
પાર્થ કરતા?
જઈને આયા તોય ના પાડે છે ને.
ઓય કહેતો હતો. બધા ના પાડી, શું ઓફિસરને બતાવી, શું ઓફિસરે
ચીફ ઓફિસર સાહેબ જાતે આવ્યા હતા જોવા હોય કરતા કોઈ
એટલે કેમ કરતા નહીં? કેમ?
આવતા નહીં.
એ હોભરતા જ નહીં અમારું.
ફોટા પાઈમાં જતા રહે, ફોટા પાઈમાં જતા રહી.
અમારું અભરતા જ નહીં.
એ બાતી.
આ કયો મહેલો કહેવાય?
આ મકરાણી દરવાજા બહાર શેધી માતાના મંદિરની પાછળનો મહેલો.
અમારે લાઈન પાણીની ચાર ગણી લાઈન નહીં આવી બોલો અમારે.
આ બાજુ
એ કે તમારે નહીં આવે લાઈન કે છે કે ચાર ગણી લાઈન હોય, વેરો ભરાઈ દીધો, વેરો તાત્કાલિક વેરો ભરાયો.
તો કેમ નહીં આવે? પેલા વેરો ભરાયો પછી છતાં કેમ ના પાડે?
કે વેરો કે નહીં આ લાઈન કે ઓછી ઘટલ લે, કોઈ લાઈન લેતું હોય આટલી લોબી લાઈનો એટલે પાક છે વિચિત્ર છે એનો પટેલીઓ.
એ નગરપાલિકા હોંભળતી જ નહીં એમ?
એ વફતી જ નહીં.
આઈ આઈ જતી રહેશે જોઈ જોઈ.